જય સ્વામિનારાયણ. FyBa Sem1, એમાં જેને ગૌણ વિષય સમાજશાસ્ત્ર છે તેમાં પેપર નંબર બે સગપણ સંબંધો અને સામાજિક પ્રશ્નો, એમાં યુનિટ એક આપણે જોઈ ગયા. આજે આપણે યુનિટ બે વિશે અભ્યાસ કરીશું. યુનિટનું નામ છે સગપણ સંબંધો અને પાયાની વિભાવનાઓ ખ્યાલો. એમાં પરિચય જોઈએ. સગપણ સંબંધોની વ્યવસ્થા સાર્વત્રિક હોવા છતાં તે વૈવિધ્યપૂર્ણ અને અત્યંત જટિલ છે. તે સગપણ સંબંધોની જાળ રચે છે. કુટુંબ એક સગપણ સંબંધ જૂથ છે. તેની જટિલતા વિશે અમર્ત્ય સેને નોંધ્યું છે કે કુટુંબ એટલી જટિલ સંસ્થા છે કે જાણે કુટુંબનું અસ્તિત્વ જ ન હોય તે રીતે આર્થિક સિદ્ધાંત પ્રસ્થાન કરે છે. અર્થવ્યવસ્થામાં કુટુંબની ભૂમિકા હોવા છતાં ખરીદી, વેચાણ, કમાણી, નફો જેવા આર્થિક વ્યવહારોમાં વ્યક્તિ અને પેઢી દ્રષ્ટિગોચર થાય છે, પરંતુ તેમાં ક્યાંક કુટુંબ નજરે પડતું નથી. કુટુંબની સરખામણીમાં સગપણ સંબંધોની વ્યવસ્થા અત્યંત જટિલ છે. આથી તેને સમજવા માટે તેને લગતા કેટલાક પાયાના ખ્યાલો સમજવા જરૂરી છે. આ પાયાના ખ્યાલો સગપણ સંબંધોની વ્યવસ્થાનું વિશ્લેષણ કરવા માટેનું અગત્યનું સાધન છે. આ ખ્યાલો સગપણ સંબંધોને લગતી વાસ્તવિક ઘટનાના સામાન્ય તત્વોને સૂચિત કરે છે. ચોક્કસ ઘટનાને અમુક નામથી ઓળખવા માટેનો શબ્દ પરિભાષા એટલે એટલે જ ખ્યાલ. આ ખ્યાલો સગપણ સંબંધોની જટિલતા અને વૈવિધ્યનું સરળ રીતે સંવહન કરવામાં ઉપયોગી સાધન બની રહે છે. આ ખ્યાલો એક પ્રકારની ટૂંકાક્ષરી છે. અહીં જોડાણ અને લોહીના સંબંધો, વર્ગસૂચક, સંબંધસૂચક પરિભાષાઓ, ગોત્ર, પ્રવર વગેરે કેટલાક પાયાના ખ્યાલોની સમજૂતી મેળવીશું. એટલે કે સગપણ સંબંધ છે એ એક કુટુંબ છે. કુટુંબની અંદર દરેક સભ્યો જે રીતે રહે છે તેને કોઈ વ્યવસાય સાથે કે કોઈ સંબંધોમાં એ રીતના જોડવામાં આવતું નથી. જેમ કે આમાં કીધેલું છે એમ કે એમાં કોઈ ખરીદી, વેચાણ, કમાણી કે નફો આર્થિક વ્યવહારમાં વ્યક્તિને જોવામાં આવતું નથી, પરંતુ તેને એક કુટુંબ તરીકે જોવામાં આવે છે. સગપણ એ એટલે કે મારું છે એમ જોવામાં આવે છે. એમાં પહેલો પોઈન્ટ છે લગ્ન પર આધારિત, એટલે કે જોડાણના અને લોહીના સગપણ સંબંધો, એટલે કે સમાન રક્ત પર આધારિત. સગપણ સંબંધોની વ્યાખ્યામાં જોઈ ગયા તેમ લગ્ન તથા લોહીના સંબંધો ઉપર રચાયેલ અને વ્યક્તિઓને પરસ્પર ગાઢ રીતે સાંકળતી સમાજમાન્ય સંબંધોની વ્યવસ્થા એટલે સગપણ સંબંધોની વ્યવસ્થા. આ વ્યાખ્યા પરથી જણાશે કે સગપણ સંબંધોના મુખ્ય બે પ્રકાર છે. એક છે જોડાણના સગપણ સંબંધો, લગ્ન પર આધારિત સગપણ સંબંધો અને લોહીના સગપણ સંબંધો. એમાં પેલું છે જોડાણના સગપણ સંબંધો.
સમાજ કે કાનૂન માન્ય લગ્ન સંબંધોમાંથી ઉદ્ભવતા સંબંધને બંધનને જોડાણના સગપણ સંબંધ કહેવાય. લગ્નથી પરિણમતા વ્યક્તિ અને જૂથો વચ્ચેના સામાજિક સંબંધોને સંલગ્નતા કહેવાય. લગ્નની કડી પુરુષ અને સ્ત્રી વચ્ચે જ નથી, પરંતુ વધુ આપનાર અને વધુને લેનાર વચ્ચે હોય છે. વધુ આપનાર કન્યા પક્ષ તરીકે ઓળખાય છે અને વધુ લેનાર વરપક્ષ તરીકે ઓળખાય છે. વરપક્ષ અને કન્યા પક્ષ પરસ્પરના વેવાઈ બને છે. પિતૃસત્તાક સમાજોમાં વરપક્ષનો સામાજિક દરજ્જો કન્યા પક્ષના દરજ્જા કરતાં ઊંચો માનવામાં આવે છે. એટલે કે સગપણ સંબંધોના જોડાણના સગપણ સંબંધો એટલે કે એક વર અને કન્યા, એટલે કે એક સ્ત્રી અને પુરુષના જ્યારે લગ્ન થાય છે અને જે સંબંધો જોડાય છે એને જોડાણના સગપણ સંબંધો કહેવામાં આવે છે. લોહીના સગપણ સંબંધો એટલે કે પતિ પત્નીના જે સંતાનો છે એ એના લોહીના સંબંધો છે અને જે જોડાણના સંબંધો છે તેને લગ્ન બાદ એના જોડાણના સંબંધો કહેવાય. પછી બીજો ફકરો છે, સ્ત્રી પુરુષના લગ્નથી બંને પરસ્પરના પતિ પત્ની બને છે. પતિ પત્ની વચ્ચેનો સંબંધ લગ્ન સંબંધ છે. તેઓ વચ્ચે લોહીનો સંબંધ હોય હોય પણ ખરો અને ન પણ હોય. જેમ કે કાકા દાદાના પુત્ર પુત્રીના તેમજ મામા ફઈના પુત્ર પુત્રીના લગ્ન થતા હોય ત્યાં લગ્ન ગ્રંથિથી જોડાતા સ્ત્રી પુરુષ વચ્ચે લોહીનો સંબંધ હોય છે. પરંતુ અહીં આ દ્રષ્ટિએ નહીં જોતા સ્ત્રી પુરુષના લગ્ન ગ્રંથિથી થતા જોડાણ દ્વારા બંને પરસ્પરના સગપણ સંબંધીથી પતિ પત્ની બને છે. આમ જોડાણના સગપણ સંબંધો લગ્ન પર આધારિત સંબંધો છે. લગ્ન એ સમાજને પતિ પત્ની પૂરા પાડતી સંસ્થા હોવા ઉપરાંત જોડાણના અન્ય સગપણ સંબંધો પણ ઊભા કરે છે. જેમ કે પતિના સગા પત્નીના સગા બને છે અને પત્નીના સગા પતિના સગા બને છે. પતિના કુટુંબીજનો પત્ની માટે સસુર અને સાસુ, જેઠ, દિયર, જેઠાણી, દેરાણી, નણંદ વગેરે સ્વરૂપે સગપણ સંબંધો સંબંધીઓ બને છે. આથી પણ આગળ જોતા પતિ પત્નીના કાકા, દાદા, મામા, ફુવા, કાકી, દાદી, મામી, FyBa વગેરે એકબીજાના સગપણ સંબંધી બને છે. પત્નીના ભાઈ બને બહેન પતિ માટે સાળો સાળી બને છે. આ રીતે જોતા લગ્ન દ્વારા સ્થાપિત થતા સગપણ સંબંધોની જાળ રચાય છે. આ બધા સગપણ સંબંધો સ્ત્રી પુરુષના લગ્નના જોડાણથી રચાતા હોવાથી આવા સગપણ સંબંધોને જોડાણના સંબંધો તરીકે ખ્યાલબદ્ધ કરવામાં આવે છે. લગ્ન સંસ્થા સાર્વત્રિક સંસ્થા હોવાથી જોડાણના સગપણ સંબંધો પણ સાર્વત્રિક છે. અલબત્ત દક્ષિણ ભારતના માતૃવંશી અને માતૃસ્થાનિક કુટુંબના લગ્ન આધારિત સગપણ સંબંધો હોતા નથી.
એટલે કે સ્ત્રી અને પુરુષ જ્યારે લગ્ન કરે છે એના જોડાણના સંબંધો જોડાય છે. એટલે કે એક સ્ત્રી અને પુરુષ જ્યારે લગ્ન કરે છે ત્યારે એકાબીજાના જે સંબંધીઓ છે, એટલે કે માતા પિતા છે એ પત્નીના સાસુ સસરા છે અને પત્નીના માતા પિતા છે એ પુરુષના સાસુ સસરા છે, અને એક એમ એવી રીતના એકબીજાના સંબંધો જોડાય છે. પણ દક્ષિણ ભારતની અંદર માતૃવંશી કુટુંબ છે એ સંબંધો કંઈક અલગ રીતે જોવામાં આવે છે, એ પણ આપણે આગળના આગળ ભણીશું. બીજું છે લોહીના સગપણ સંબંધો, સમાન રક્ત પર આધારિત. સમાન લોહીના બંધનો ઉપર રચાયેલા સંબંધોને લોહીના સગપણ સંબંધો કહેવાય. આ સંબંધોમાં સમાન લોહી પાયાનું તત્વ હોવાથી તેને સમાન રુધિર સગપણ સંબંધો તરીકે પણ ઓળખવામાં આવે છે. જે જે સગપણ સંબંધીઓ વચ્ચે લોહીનો સંબંધ હોય, જૈવિક સંબંધ હોય, જેઓ એક જ સમાન લોહીના સંબંધી ગણાતા હોય તેઓ વચ્ચેના સગપણ સંબંધો લોહી ઉપર રચાયેલા, જેમ કે પિતા અને તેના સંતાનો, માતા અને તેમના સંતાનો તેમજ સંતાનો વચ્ચેના પારસ્પરિક સંબંધો લોહી ઉપર રચાયેલા છે, તેઓ વચ્ચે લોહીનો સંબંધ છે. આને સમાન રુધિર લોહી સગપણ સંબંધો કહેવાય. આવા સંબંધોમાં પતિ પત્ની વચ્ચેના સંબંધો સમાવેશ થતો નથી. પતિ પત્ની વચ્ચે જોડાણના સગપણ સંબંધો છે. વિભક્ત કુટુંબોના સભ્યો પતિ પત્ની સિવાય વચ્ચે તેમજ સંયુક્ત કુટુંબના સભ્યો પતિ પત્ની સિવાય લોહીનો સંબંધ છે. ટૂંકમાં પિતા પુત્રો, પિતા પુત્રીઓ, માતા પુત્રો, માતા પુત્રીઓ, ભાઈ ભાઈ, ભાઈ બહેન, બહેન બહેન બેન, કાકા ભત્રીજા વગેરે સંબંધીઓના સગપણ સંબંધો લોહીના પાયા ઉપર રચાયેલા છે, તેને સમાન રુધિર સગપણ સંબંધીઓ કહેવાય. એટલે કે પતિ પત્નીના સંબંધો છે એ જોડાણના સંબંધો છે. જ્યારે પતિ પત્નીના સંતાનો થાય છે તેને લોહીના એટલે કે સમાન રક્તવાળા સંબંધો કહેવાય છે. તેના જ કુટુંબમાં કાકા કાકા ભત્રીજાના સંબંધો પણ લોહીના સંબંધો છે. એમ કાકી કાકાના છોકરાઓ છે એટલે કે ભાઈ ભાઈ કહેવાય અને એક જ કુટુંબમાં જન્મેલા છે એટલે લોહીના સંબંધો કહેવાય. માતૃવંશી કુટુંબના સભ્યો માતૃવંશી સગપણ સંબંધીઓ કહેવાય અને પિતૃવંશી કુટુંબના સભ્યો પિતૃવંશી સગપણ સંબંધીઓ કહેવાય. માતાના વંશના સંતાનો માતૃપક્ષી સગપણ સંબંધીઓ કહેવાય અને પિતૃવંશના સંતાનો પિતૃવંશી સગપણ સંબંધીઓ કહેવાય. આમાં વંશજ અને પૂર્વજ બંનેનો સમાવેશ થાય છે. એટલે કે દક્ષિણ ભારતની અંદર દીકરીને સાસરે વળાવવામાં નથી આવતી, પણ માતાનો વારસો દીકરીને મળે છે. એમ વંશ પરંપરાગત માતાનો વારસો જ મોટી દીકરીને મળે છે, અથવા અમુક કુટુંબોમાં એવું છે કે નાની દીકરીને વારસો મળે છે. તો જેના લગ્ન થાય છે એ પુરુષ છે એ પત્નીના ઘરે રહેવા આવે છે અને એ રીતના પત્નીના ઘરનાના જે સંબંધો છે તે રચાય છે. જેમ પિતૃવંશી કુટુંબ છે એમ માતૃવંશી કુટુંબ પણ રચાય છે. લોહી ઉપર રચાયેલા સંબંધો એક દૈશિક કે પાર્શ્વવર્તી અથવા શાખા પ્રશાખા મુજબના સગપણ સંબંધીઓ હોઈ શકે છે. જે સંબંધો સીધા પૂર્વજ વંશજ મુજબના હોય તેને એક દૈશિક, એક દિશાના સગપણ સંબંધો કહેવાય. જેમ કે પિતૃવંશી કુટુંબના પિતૃવંશી કુટુંબના પ્રપિતામહ, પિતામહ, પિતા, પુત્ર, પૌત્ર, પ્રપૌત્ર, તે રીતે વંશની સીધી ગણતરી થાય ત્યારે આવા સગપણ સંબંધીઓ વચ્ચેનો સંબંધ એક દૈશિક સગપણ સંબંધ કહેવાય. જે સંબંધો આવા એક દૈશિક સગપણ સંબંધોમાંથી રચાતા હોય, શાખા ઉપશાખામાં વહેંચાતા હોય તેવા સગપણ સંબંધોને પાશ્ચવર્તી અથવા શાખા પ્રશાખા મુજબના સગપણ સંબંધીઓ કહેવાય. પિતાના ભાઈઓ, પિતાના ભાઈઓના પુત્રો, પિતાના ભાઈઓના પુત્રોના પુત્રો, ભાઈના પુત્રો, ભાઈના પુત્રોના પુત્રો પાશ્ચવર્તી સગપણ સંબંધીઓ છે. જો આકૃતિમાં દર્શાવવામાં આવે તો એક દૈશિક સગપણ સંબંધો એક સીધી રેખામાં હોય છે. તે વંશ ગણતરીમાં ઊભી લીટીનું સ્વરૂપ ધારણ કરે છે, જ્યારે પાશ્ચવર્તી સગપણ સંબંધો શાખા પ્રશાખા ધરાવતા એક વૃક્ષનું સ્વરૂપ ધારણ કરે છે. એટલે કે આમાં કીધું છે તેમ કે પિતા, પિતાના પિતા એટલે કે દાદા, એના પિતા એટલે કે પરદાદા, આ એક એક સીધી લીટીમાં આવતું એક કુટુંબ છે, જે દેશિક એટલે કે એક રેખાની અંદર આવતું કુટુંબ છે. બીજું બીજી રીતે જોઈએ તો એવું કહેવાય છે કે જો ભાઈનો દીકરો અને ભાઈના દીકરાનો દીકરો કે ભાઈના દીકરાઓ, આ બધું પાશ્ચવર્તી સંબંધોની અંદર દર્શાવવામાં આવે છે. જો સરળ રીતે આપણે એમ કહીએ ને કે વંશ પરંપરાગત અમારા આ વંશજો છે, એમાં એ વંશજો આપણા પણ આવે અને કાકાના દીકરાના પણ એ જ રીતના આવી શકે છે. પણ જો આપણે કાકાના દીકરાઓને પણ એમાં સામેલ કરીએ તો એ આપણા પિતા, પછી દાદા, પછી પરદાદા, એના પછીના દાદા, એ રીતના સગપણ સંબંધો બંધાય છે. એ એક લીટીમાં એટલે કે એક જ આકૃતિમાં, એક રેખામાં જોડાયેલા હોય છે. બીજું છે સગપણ સંબંધોની પરિભાષાઓ. હવે આ પોઈન્ટ છે એ આવતા વિડીયોમાં ભણીશું. જય સ્વામિનારાયણ.